નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ ચિત્રલેખાની વાર્તા વિક્રમાદિત્ય અને વેતાળની વાર્તા. યમુના નદીના તટ પર ધર્મસ્થળ નામનું શહેર હતું. આ શહેરમાં કેશવ પંડિત નામનો એક જ્ઞાની બ્રાહ્મણ રહેતો. એને એક સુંદર પુત્રી, મધુમાલતી એનું નામ. મધુમાલતી ઉંમરલાયક થઈ ગઈ હતી. તેને લાયક કેશવ પંડિત વર શોધી રહ્યો હતો. એક યજમાનને ત્યાં પંડિતે એક સ્વરૂપવાન, ગુણવાન યુવાન જોયો. કેશવ પંડિતે એના પિતાને મળીને પોતાની પુત્રીના લગ્ન હું નક્કી કરી લીધા. પંડિત ઘરે આવ્યો. તેણે પત્નીને પોતે નક્કી કરેલા યુવાનની હું વાત કરવાનું નક્કી કર્યું. પણ પંડિત કંઈ કહે તે પહેલાં પત્ની બોલી, સાંભળો, હવે દીકરી માટે ચિંતા કરવાની જરૂર નથી. મેં સુપ્રસિદ્ધ વિદ્વાન, પુરાણોના જ્ઞાતા ત્ર્યંબક શાસ્ત્રીના પુત્ર સાથે મધુમાલતીનો સંબંધ નક્કી કરી નાખ્યો છે. એની માતા આજે આવી હતી. ત્ર્યંબક શાસ્ત્રીનું નામ સાંભળી પંડિત કેશવ મોંમાં આંગળાં હું નાખી ગયા. ત્યાં જ પંડિત કેશવનો પુત્ર આવ્યો. તે પોતાની હું બહેન માટે એક અત્યંત ગુણવાન યુવાન સાથે સંબંધ નક્કી કરીને આવ્યો હતો. માતા-પિતા પુત્રનું મોઢું જોઈ રહ્યા. ત્રણેયે મળીને પોતપોતાની પસંદગીના યુવાનની ચર્ચા કરી. તેઓ એક નિર્ણય પર આવી ન શક્યા. કેશવ પંડિતને માથે ધર્મસંકટ આવ્યું. મધુમાલતીને પૂછવામાં આવ્યું. તેને પણ ત્રણેય યુવાન પસંદ આવવા લાગ્યા. એ પણ નિર્ણય ન કરી શકી. હવે બન્યું એવું કે કેશવની પુત્રી મધુમાલતી વાડામાં ગઈ. ત્યાં મધુમાલતીને કાળો નાગ ડસ્યો. પળવારમાં એનું મૃત્યુ થયું. જે ત્રણેય યુવાનો સાથે એનો સંબંધ નક્કી થયો હતો એ ત્રણેય દુ:ખી થઈ ગયા. એમાં એકનું નામ હતું વિક્રમ, બીજાનું નામ વામન અને ત્રીજો યુવાન હતો મધુસૂદન. અગ્નિસંસ્કાર પછી વિક્રમે મધુમાલતીના અસ્થિ રાખ્યા. વામને રાખ રાખી લીધી. ત્રીજા મધુસૂદને સાધુનો વેશ લઈ લીધો અને ભટકવા લાગ્યો. સાધુવેશમાં મધુસૂદન એક તાંત્રિકને ત્યાં પહોંચ્યો. મધુસૂદને જોયું કે રાખ અને અસ્થિ ભેગા કરીને તાંત્રિક મરેલાને જીવતા કરી શકતો હતો. તાંત્રિક પાસે એક સંજીવની પોથી હતી. તેમાં આ રીતે જીવતા તંત્રનો મંત્ર હતો. તક મળતાં મધુસૂદન સંજીવની પોથી લઈને નાસી છૂટ્યો. એ વિક્રમ અને વામન પાસે આવ્યો. અસ્થિ અને રાખ ભેગા કરીને વિધિ કરાતાં મધુમાલતી જીવતી થઈ ગઈ. વેતાળ પચ્ચીસી મધુમાલતી કોની? આ પ્રશ્ન વેતાલે વિક્રમાદિત્યને પૂછીને ત્રણેય યુવાનો વચ્ચે ન્યાયની વાત કરતાં કહ્યું, વિક્રમાદિત્ય કહે એ વામનની પત્ની બને કારણ કે વિક્રમે અસ્થિ રાખ્યા હતા. અસ્થિ પુત્ર રાખે એટલે વિક્રમ મધુમાલતીનો પુત્ર ગણાય. મધુસૂદને મધુમાલતીને જન્મ આપ્યો એટલે જન્મ આપનાર પિતા ગણાય એટલે મધુસૂદન પિતા બન્યો. માત્ર વામને એની રાખ સાચવી. રાખ પતિ સાચવે એટલે મધુમાલતી વામનની જ પત્ની બની શકે. વિક્રમાદિત્ય આટલું બોલ્યો અને વેતાલ ફરી છટકીને પોતાના વૃક્ષ પર લટકી ગયો. વિક્રમ પુનઃ ત્યાં પહોંચ્યો. મડદાને ખંભે નાખી ચાલવા લાગ્યો. મડદામાં રહેલા વેતાલે ત્રીજી વાર્તા શરૂ કરી. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ વેતાલ અને વિક્રમાદિત્યની ત્રીજી વાર્તા સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.